નાથિયા, એક સ્પોર્ટ બાઇક લેવી જ ને ગાડી હારી મળતી નથી ને મળે તો મારા બટકાવી જાય.
એક બાબા આવ્યા છે, એના પાસે ગાડીઓ મળી જાય. હાલો જાય.
ಲಡ್ಡು ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ. ಲಡ್ಡು ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ.
લાવ.
આ બધી ધંધા કરે છે. બાબા પાસે ગાડી મળે, જનતા ઓટોમાં મળે, ખબર નથી પડતી.
આ મયુરભાઈ, આ મયુરભાઈ, તમે મારો માં ભાઈ રીલ્સ બનાવવાના તમે કાંઈ પૈસા નથી દેતા મને કાંઈ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
નીકળ, ભાગ, ભાગ, ભાગ. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, જ્યાં ત્યાં જાતાની બાબા પાસે કે બીજી કોઈ દુકાને મિત્રો, બાકી ભટકી જશે. સારામાં સારી ગાડી મળતી હોય તો એક જ ઓપ્શન છે, જનતા ઓટો ઉના. મિત્રો, તો તમારા માટે લઈને આવ્યું છે બે હજાર અઢાર નું પલ્સર એનએસ બસો. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, ડબલ ડિસ્ક બ્રેક, જોરદાર કન્ડિશનમાં ગાડી છે, ટાયર નવા છે મિત્રો અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. દોઢ બે લાખની ગાડી થાય છે મિત્રો, તમને ખાલી ને ખાલી આપી દઈશ એકાવન હજાર રૂપિયામાં. અને બીજી ખાસ વસ્તુ કે ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ, ઉનામાં રહેતા હશે તો બાઇક ઉપર લોન કરાવી દઈશ. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે.